નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/04/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1270થી ઊંચો ભાવ 1514 રૂપિયા, ઘઉં 485થી 510, ઘઉં ટુકડા 480થી 650. તુવેરની વાત કરીએ તો 1500થી 2401 રૂપિયો, ચણા 1190થી 1245, અડદ 1485થી 2054, મગ 1500થી 2000 રૂપિયા, ચણા સફેદ 1700થી 2300 રૂપિયા, વાલદેશી 800થી 1815, સિંગદાણા 1580થી 1680, મગફળી જાડી 1115થી 1326, મગફળી ઝીણી 1130થી 1245, એરંડા 1020થી 1109, તલી 2400થી 2800 રૂપિયા, સોયાબીન 868થી 890, તલકાળા 2727થી 3238. લસણની વાત કરીએ તો 1260થી 3150, ધાણા 1250થી 1811. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4390 રૂપિયા, રાઈ 1150થી 1300 રૂપિયા, મેથી 930થી 1330, વટાણા 1128થી 1800 રૂપિયા, રાયડો 880થી 970. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 315 રૂપિયા, કલોંજી 3357થી 3665. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1326થી ઊંચો ભાવ 1496 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, મગફળી જાડી 950થી 1256. તુવેરની વાત કરીએ તો 1801થી 2501 રૂપિયો, ચણા 1080થી 1221, ધાણા 1000થી 1681, ધાણી 1300થી 1781, ઘઉં 420થી 495, બાજરો 300થી 366, અડદ 1200થી 1921.
રાયડો 850થી 991, મેથી 900થી 1071, સોયાબીન 800થી 881, મગ 1000થી 1431. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3761થી ઊંચો ભાવ 4241 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.